તો વિજાપુરમાં માનવતાને શરમાવે તેવો કિસ્સો સામે આવ્યો છે. 14 વર્ષની સગીરા સાથે 35 વર્ષના યુવકે ચોકલેટની લાલચ આપી શારીરિક છેડછાડ કરી હોવાનો ચોંકાવનારો બનાવ પ્રકાશમાં આવ્યો છે. વિજાપુરના સ્નેહકુંજ બંગલોઝમાં રહેતો રોહિત ચિમનભાઈ પટેલ નામનો યુવક સગીરાને ચોકલેટ આપવાનું કહી પોતાના ઘરે બોલાવી ગયો હતો. આ દરમિયાન તેણે સગીરાને પાસે બેસાડી મોબાઈલ ફોનમાં ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશન ડાઉનલોડ કરવાને બહાને તેને સ્પર્શ કર્યો હતો અને શારીરિક છેડછાડ શરૂ કરી. જ્યારે સગીરાએ વિરોધ કર્યો ત્યારે રોહિતે તેનો દુષ્પ્રયોગ કરવાનો પ્રયાસ કર્યો હતો. ભયભીત થયેલી સગીરા ત્યાંથી દોડીને પોતાના ઘરે પહોંચી હતી અને સમગ્ર ઘટના વિશે પોતાના પરિવારજનોને જણાવ્યું હતું. પીડિતાના પિતાએ વિજાપુર પોલીસ સ્ટેશનમાં આરોપી રોહિત ચિમનભાઈ પટેલ સામે ફરિયાદ નોંધાવી છે. હાલમાં પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી શરૂ કરી છે અને આરોપીની ધરપકડ માટે તજવીજ હાથ ધરી છે. આ બનાવ સામે આવતા વિસ્તારના રહીશોમાં રોષની લાગણી જોવા મળી રહી છે.